માં જીન કાકા કહે કટમ ના હોય, માં વિહેત જીન જીના માં પોતાનો પારકો બન્યો હોય. માં માં જીનું પ્યોર પાતરું હોય, માં જીન જાડું જબરું હાહરું ભાગ આવ્યું હોય. માં
અરે રે,
અન માં તે દાડો માં બાપની માતાના દિવ્ય લમણા વાર્યા હોય. જોજે જોજે મારા બાપની માતા મન પારકા ગામના સીમાડે જઈ છેતરતી નહીં. માં
શું બોલે માં?
માં મન પારકા ગામના સીમાડે છેતરું તો જગતની માલી પા તન મોને કોઈ નહીં હો માં.
આહા,
અન તે દાડો મનુ કાકા વિજયભાઈ મારી વિહત બોલી હોય, તું ગરીબ, અરે રે તારું ઘર ગરીબ, તારું કટમ ગરીબ, પણ હું હોણદના ગોઘોરની, અરે રે હું કરમશી લખમણની માતા ગરીબ નથી.
સાચું.
જગતમાં ના બન્યું હોય, જગતમાં ના બન્યું હોય એવું ના બનાવું તો તો મને દેહુણાના બારની માતા નહીં કહેવાની.
આહા,
અન માં જેદાડો મોતિયા નાયક ને માં અભિમાન આવ્યું, માં તેદાડો મારી વિહત તમે બહારના ઘરની લાજ રાખી હોય. માં મોતિયા એક માગ્યો હોય, માં તમે જેંડવા બે દીકરા આલ્યા હોય, એ તો મારી મારી જીવન બાધીની માતા તારું કોમું હોય.
વાહ વાહ વાહ.
અન મારી કરમશી બાપાની વિહત બોલી હોય, તમે મારા રવિવાર ભર્યા હોય, તમે મારા પૂનમના એ મારા પૂનમના અવસરે ઓટો માર્યો હોય, તમે મારી ભક્તિ કરી હોય ને મારા રોમે તમારી કસોટી કરી હોય, તમે મારી ભક્તિ કરી હોય, મારા રોમે તમારી કસોટી કરી હોય, મેં વિહતે તમારી પરીક્ષા કરી હોય. અન વિજયભાઈ તે દાડો મારી વિહત મેલડી બોલે પણ કેવું કે મારા સેવકના ભૂખે મારી ભૂઈ ઉગાડું અન તલ જેટલી પાડું ખાલ, તોય ના મેલો મારો સાલ, તો તો કરી દઉં ન્યાલા ન્યાલ. ભૂખે ઉગાડી ભૂઈ મારું, અરે રે માં મારી વિહત મેલડી કે ભૂખે ઉગાડું અન તલની પાડું ખાલ, તોય ના મેલો મારો સાલ, તો તો કરી દઉં ન્યાલા ન્યાલ.
બોલીને માં કોઈ દાડો બીજું બોલતી નથી. માં નીચે પડેલું કોઈ દાડો સેવકને ખાવા દેતી નથી.
વાહ મનુભાઈ.
મહીપાલસિંહ, આપણી વિહત કોઈ દાડો થૂકેલું ગરવા દેતી નથી. અન વિજયભાઈ, નમતી કોઈ નાલી નથી, નાલવા દેતી નથી. એક દાડો માં પારકરમાં માં હોબરજે હાથ દુકારી કાર પડ્યા હોય, માં ભોમા ગોદરે ગાયો જીવાડવા માં એક દાડો ગુજરાતનો માર્ગ ચાલ્યો હોય. ગાયો જીવાડવા જાય, એક બાજુ નોનો નોનો બાળ મરતો હોય, બાળ જીવાડવા જાય તે દાડો ગાયો મરતી હોય. પારકર મેલ્યું, પારકર મેલ્યું, મા પોમા ગોદરે માં ગેલી ગુજરાતનો માર્ગ ચાલ્યો હોય. અન માં તે દાડો પ્રથમ પેલા તું ચાણકાના ચારણને મળી હોય, તોથી ગાયો ફરતી ફરતી માં ચારોલના સીમાડે આવી હોય. ચારોલના સીમાડે ડોલન કરીને તલાવ, માં પોમા ગોદરની મારકોણી ગાયો માં તલાવમાં પાણી પીવા ઉતરી હોય. અન માં ઓબરજે તે દાડો પોમા ગોદરે માં ગાયની કોટે તારી વિહતની લાકડાની મૂર્તિ બાંધી. માં લાકડાની મારી વિહતની મૂર્તિ હોય, પણ વિજયભાઈ તે દાડો વીરચંદ વણિયો તલાવમાં નાવા આવ્યો હોય, અન માં લાકડાની તારી વિહતની મૂર્તિ માં પેલા વણિયાને એ વિહત માં હોનાનો ટોકરો દેખાયો હોય. તે દાડો ગોવિંદભાઈ, મહેશભાઈ, પેલા વીરચંદ વણિયાને માં હોનાનો ટોકરો જોઈ મનની મતિ ગતિ બદલાઈ હોય. અન રાજુ કાકા, તે દાડો વીરચંદ વણિયો બોલ્યો હોય, મોનું ના મોનું પણ તમે પરદેશી મોનવી લાગો છો. તમે ગાયો જીવાડવા આયા હોય મારી ગેલી ગુજરાતમાં, તમારે રૂપિયાની જરૂર પડે તો આવજો મારા વીરચંદ વણિયાની પેઢીએ, તમને હું રૂપિયા ધીરું. અન માં તે દાડો ગાયો જીવાડવા માં પોમા ગોદરે ઓ માં ઓ માં વબરજે વણિયાના ઘેરથી માં વબરજે નોમું પાડીને રૂપિયા લીધા હોય. દાડો દાડાના ઘેર ગયો મનુ કાકા, વરહ વર્યું એટલે પારકરમાં વરહાદ વરસ્યો. અન માં તે દાડો પોમા ગોદરે માં ગુજરાતથી પાછી ગાયો પારકર હોમી બોલાઈ. અન માં તે દાડો પોમો ગોદર કે ભાઈ આપણે વીરચંદ વણિયાની પેઢીએથી રૂપિયા લાયા છે, અન હવે આપણે હિસાબ કરવા જવું પડે. માં માં તેદાડો માં પોમા ગોદર જોડે રૂપિયા નતા, તેદાડો માં વીરચંદ વણિયાએ કીધું રૂપિયા ના હોય પણ તમારી ગાયની કોટે હોનાનો ટોકરો છે, અન દેશમાં પાછું જવું હોય તો હોનાનો ટોકરો મારા વણિયાની મારા વણિયાની પેઢીએ તમે અડોણો મેલીને જાઓ. અન સુરેશ બાપા તે દાડો ગાયો જીવાડવા પોમા ગોદરને એ મારી વિહત તને અડોણા મેલવાની વેરા આવી હોય. માં તે દાડો ગાયો લઈ પારકર નમે આખું ગોમ પોમા ગોદરને વધાવવા આવ્યું. આખું ગોમ માં વધાઈને રાજી થાય, પણ પોમો ગોદર રોતા હોય કે અમે ગાયો જીવાડીને આયા, પણ મારી વિહત મારી વિહત એ વણિયાના ઘેર અડોણા મેલીને આયા. માં પારકર કોમી દુકાર ના પડ્યો હોત તો ગેલુડી ગુજરાતમાં વિજયભાઈ વિહત જેવા દેરાની ગોવિંદભાઈ ખાદ પડી જાય. આવજે આવજે મારી દેહોણાના બારની, મારી હોણદના ગોઘોરની, મારી કરમશી લખમણની, મારી ગણેશ ભગતની વિહત મેલડી બે ઘડી વાર આવો.
એ વગાડો વગાડો દેવની વેળાથી.